ડભોઇ પંથકમાં 2 દિવસ વિરામ બાદ અચાનક સવારે વરસાદી માહોલ છવાયો હતો. જોકે પંથકના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ડભોઇ પંથકમાં 2 દિવસ વિરામ બાદ અચાનક સવારે વરસાદી માહોલ છવાયો હતો. પંથકના અનેક વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા રોડ રસ્તા પણ ભીંજાયા હતા. ટાવર બજાર, ઝારોલા વાગા, જૈન વાગા, એસટી ડેપો, રાધે કોમ્પ્લેક્સ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. આસપાસના ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે ઠાલનગર, કુકડ, જૂની માંગરોલ, વડજ, ચનવાડા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો.